ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હવે તમે આ વિષયના વિડીયો એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયો એક સાથે જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા વિડીયોમાં શીખતા હતા ગુજરાતી ધોરણ છ દ્વિતીય સત્રનું punravartan ચાર. આજના વિડીયોમાં આપણે પુનરાવર્તન પૂરું કરીશું. તો અહીં નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર પંદરથી વીસ વાક્યોમાં નિબંધ લખો. તો અહીં ત્રણ વિષયો આપેલા છે, તો મેં ત્રણેય વિશે લખેલું છે. સૌથી પહેલું છે મારું પ્રિય પુસ્તક. તો આપણે લખીશું, સારા પુસ્તકો મિત્રની જેમ આપણા જીવન ઘડતરમાં મહત્વનો ફાળો આપે છે. ગીતા અને બાઇબલે અનેક લોકોને ઉમદા જીવન માર્ગ બતાવ્યા છે. રસ્કિનના અન ટુ the last પુસ્તકે ગાંધીજીને ઉમદા સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. મને પણ સારા પુસ્તકો ગમે છે. ગાંધીજીનું સત્યના પ્રયોગો મારું પ્રિય પુસ્તક છે. સત્યના પ્રયોગો ગાંધીજીની આત્મકથા છે. આત્મકથામાં ગાંધીજીએ પોતાના જીવનના પ્રસંગોનું નિખાલસ વર્ણન કર્યું છે. બાળપણમાં તેઓ એક સામાન્ય વિદ્યાર્થી હતા. તેમનામાં ચોરી અને ધૂમ્રપાન જેવી કુટેવો હતી. એકવાર તેમણે હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા સાંભળી. તેમાંથી તેમને સાચું બોલવાનું અને માતા પિતાની સેવા કરવાની પ્રેરણા મળી. પોતાની ભૂલોને કબૂલી લેતા ને ફરીથી ભૂલો નહીં કરવા કરતા ગાંધીજીના વિચારો અને આચારમાં ભેદ ન હતો. આત્મકથામાં ગાંધીજીનો દેશપ્રેમ, માનવપ્રેમ અને સાદાઈનો પરિચય થાય છે. દુશ્મનોના હૃદય જીતી લેવાની એમની રીત મને ખૂબ ગમી. એમણે માણસના જીવનમાં જીવનના તમામ પાસા ઉપર મંથન કર્યું છે. આ મંથન અને એમના વિચારો આપણને પ્રેરણા આપનારા છે. આજના યુગમાં એમનું જીવન સૌ માટે પ્રેરણાદાયક બની રહે તેવું છે.
બીજો છે ઉનાળાની બપોર. તો ઉનાળાની બપોર આપણને તાપથી અકળાવી મૂકે છે. ઉનાળાનો સૂર્ય જાણે અગ્નિની જ્વાળાઓ વરસાવતો હોય એવો લાગે છે. સવારે થોડીક ઠંડક હોય છે, પણ ધીમે ધીમે ગરમી ખૂબ વધી જાય છે. માનવી, પશુ કે પંખી ક્યાંય કોઈ દેખાતું નથી. ગરમીથી સૌ ત્રાહી તારી ત્રાહી પુકારી ગયા છે. જમીન ખૂબ તપી ગઈ છે. ખુલ્લા પગે ચાલવાનું મુશ્કેલ બની ગયું છે. પશુઓ ગામની ભાગોળે ઘટાદાર વૃક્ષોના છાયામાં બેસી રહે છે. પંખીઓ તેમના માળામાં ભરાઈ રહે છે. બપોરની લૂમાં કેટલાય પંખી તડફડીને મૃત્યુ પામે છે. ધરતી ઊના ઊના નિસાસા ભરતી જાણે હાંફતી રહે છે. ગોવાળિયા એમના પશુઓ સાથે વૃક્ષના છાંયડે આરામ કરે છે. વટે માર્ગુઓ વૃક્ષની છાયામાં વિસામો લે છે. ઉનાળામાં કેટલાક લોકો માથે ભીના પોતા મૂકે છે. કેટલાક બારી બારણા પર ખસની ભીની સાદડીઓ લટકાવે છે. શ્રીમંતો એરકન્ડિશનરનો આશરો લે છે. કેટલાક લોકો ઠંડા પીણા પીએ છે કે આઈસ્ક્રીમ ખાય છે. મોટાભાગના લોકો ઘરમાં ભરાઈ રહે છે. ખેડૂતો અને મજૂરો પોતપોતાના કામકાજ બંધ રાખી આરામ કરે છે. ઉનાળામાં બપોરે રસ્તા સુમસાન થઈ જાય છે. ગરમી અને નિર્જનતાને કારણે રસ્તા પહોળા લાગે છે. એક કવિ કહે છે, તગતગતો આ તડકો ચારે કોર જુઓ ને, કેવી ચગદાઈ ગઈ છે સડકો. પછીનો ત્રીજું છે ગરવી ગુજરાત. તો આપણે લખીશું, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણમ પ્રભાત. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની પશ્ચિમે અરબ સાગર, ઉત્તરે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલા છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે.
ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. આ કિનારો કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, ડુમસ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો અને કવિઓ એ ફાળો આપ્યો છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા આવ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગ વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. આગળનો પ્રશ્ન છે, નીચેના વાક્યોના અર્થને આધારે તેને માટે વપરાતી કહેવત તે વાક્યની સામે લખો. તો પહેલો છે, ગરજ વખતે બુદ્ધિ કામ નથી કરતી. તો લખાશે ગરજવાનને અક્કલ ન હોય. બીજું છે, વિનાશ થવાનો હોય ત્યારે બુદ્ધિ બગડે છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. પછી છે, ઝાઝા જણ ભેગા મળે તો કામ ઝટ પૂરું થાય. તો ઝાઝા હાથ રળિયામણા અથવા સંપ ત્યાં ચંપ. પછી છે, બીજાની આશા રાખવાથી નિરાશ થવું પડે છે. તો આપણે લખીશું પારકી આશ સદા નિરાશ. પછી છે, દરેક કામમાં સાવચેતી રાખીએ તો સુખી થઈએ. તો ચેતતા નર સદા સુખી. આગળ છે, ક અને ખ વિભાગમાં આપેલી કહેવતોમાંથી સમાન અર્થવાળી કહેવતો સામસામે લખો. તો પહેલું છે, ફરે તે ચરે, બાંધ્યું ભૂખે મરે. તો થશે જ્યારે વળે પરસેવો ત્યારે મળે મેવો. પછી બીજું, દાનત તેવી બરકત. તો ભાવના તેવી સિદ્ધિ. પછી આંગળા ચાટીએ પેટ ન ભરાય. તો લખીશું દાંતણ વચ્ચે દળ દર ન જાય. મારે તેની તલવાર, એટલે બળિયાના બે ભાગ. પછી ક અને ખ વિભાગમાં આપેલી વિરોધી અર્થવાળી કહેવત સામ સામે ગોઠવો. તો પહેલું છે પારકી આશ સદા નિરાશ. તો આપણે લખ્યું છે વાડ વગર વેલો ન ચડે. શ્રમ વિના પ્રારબ્ધ પાંગળું. તો નસીબ ચાર ડગલા આગળ. માગ્યા કરતા મરવું ભલું. તો માગ્યા વિના મા પણ ન પીરસે.
વિશ્વાસે વહાણ ચાલે, તો લખીશું સગા બાપનોય વિશ્વાસ ન કરાય. પછી છે રોજિંદા વ્યવહારમાં ઉપયોગમાં લવાતા પાંચ શબ્દો લખી વિરોધી શબ્દ લખો. તો પહેલું છે અનુકૂળ, તો એનો વિરોધી પ્રતિકૂળ. બીજું છે આવક, તો વિરોધી જાવક. ત્રીજું છે ઉધાર, તો વિરોધી થશે રોકડ. ચાર નંબરનું છે ઠરેલ, તો તેનું વિરોધી થશે ઉછાછળું. પાંચ નંબરનું છે મોંઘવારી, તો તેનો વિરોધી થશે સોંઘવારી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં છે તે આપણે punravartan ચાર પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં પૂરક વાંચન શીખીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.